ઓયમાં, કેટલું કામ છે. હાલ તમારી બેનને ફોન કરવા દેતો. હાલો મુનકી, જય શ્રી કૃષ્ણ, સોનલ બોલું. તારા છોકરીને શું કે પરીક્ષા લેવાઈ ગઈ બોર્ડની? હા, vecation પડી ગયું ને કા? હું મારે ઘઉંના દયણા કરવાની હતી, જરીક કામમાં ટેકો રહ્યો. નવરી હોય તો મોકલ ને. ઓય ઠેક, ફરવા જાવ તમારે એમ? હારું લ્યો જાવ. કાંઈ નહીં, હાલ ને બીજી બેનને ફોન કરવા દે ને, કાકા બાપાને બેનું થાય મારી. એ હાલો ઇન્દુ, જય શ્રી કૃષ્ણ, sonki બોલું. હું કર ઇન્દુડી, હારું ને? તાર છોકરીની બોર્ડની પરીક્ષા લેવાઈ ગઈ ને? હા તે મોકલ ને, નવરી હોય તો, મારે કામમાં ટેકો રહીએ ને એટલે. હું તમે દેણા કરતી લાગો. ઓય ઠેક, હાતી કાંઈ વાંધો નહીં, હાલ રાખું. કાંઈ નહીં, હાલ હજી એક ત્રીજી કાકા બાપાની બેન છે, એને ફોન કરવા દેતો. હાલો રૂપલી, જય શ્રી કૃષ્ણ, sonki બોલું. હું હાલે? હું કે તાર છોકરીની પરીક્ષા લેવાઈ ગઈ? હે? ઓય તાર છોકરી તો નવમામાં છે, ઠેક હવે ચાલુ થાહે. હું કે રાહુલને મોકલું એમ? ના, મારે રાહુલની જરૂર નથી હો, ન્યા રાખ તું તારે, બે હાથ જોડું. ઓલી ખેરે મેં જાજુ કામ કરાવી લીધી હતી ગધડીની, આજ ખેરે બાના કાઢે બધી, હા નથી પાડતી એ કે. પણ સોનલ, તારે જાજુ કામ ના કરાવાય ને ઓલ વખતે. હાસી વાત છે તારી, એટલે જ આ વખતે કોઈ આવતું નથી, બાના કાઢે બધી મીંદડીયું. માર ભાઈને વરગાડજે સોનલ. હા, ઈ તો એને જ વરગાડવાના છે ઘઉંના દયણા કરવામાં માર ભેગા. ઈ ઓપ્શન તો પહેલેથી હતું જ, મેં સાઈડમાં રાખ્યું હતું. આ તો બીજે પૂછી લો, ના હોય તો આ ઓપ્શન તો હતું જ. થઈ જાય બધું, માંગ્યું એટલી ઉપાધિ ના કરાય. આ ચિપ્સ ખા, વળી લોહી બોય આપણું ઉતરી જાય. થઈ જાય કામ તો થાવું હોય તો. અલે હા, સારું હાલ સોનલ, મને બોલાવજે ને દયણા કરવા એવું હોય તો. ના રે ના, એ તાર ભાઈને વરગાડી. તો હાલ હું હવે જાઉં છું હો. હા હા, હાલ એને બોલાવા દે ને ઘરે, દયણા તો થાતા થાય ના કે બજારે બેઠા બેઠા ખીખિયા ખોરી જ કરતા હશે. એ હાલો, ક્યાં છો તમે? આમ ઘરે ગુડાવ, ઘઉંના દયણા કરવા છે. તે હું કઈ એકલી થોડી કરું, મને ભકી કઈડે લે. આહાહાહા, તમારી બે મોઢે ખાવા જોઈશે. હાલો હાલો હાલો, ઘરે હાલો. ઓહોહો, કોથરાના મોઢા છોડી લીધા તા તો ગરમી સડી ગઈ મને. તો તો એકલી દયણું કરો તા તો ભકી કઈડી કઈડીને ઉકલી જાઉં હું તો ખંજોરી ખંજોરીને.
કોઈ કામ એવું છે જે તે એકલીએ કર્યું હે? બધે મને ઝપેટમાં લઈ લે.
તી મારે એકલીને ખાવા જોઈએ, તમે નથી ખાતા હે? મેં એવું નથી કે ટ્રાય નથી કરી, હગાવાલાને ફોન કર્યો તો પણ કોઈએ મને રિસ્પોન્સ ના આપ્યો ને, એટલે સહેલું ઓપ્શન તમે જ હતા. લગન ટાણે કીધું તું ને ગોર બાપાએ, પતિ પત્નીને સાથ નિભાવવાનો, તો હાલો સાથ નિભાવો દયણામાં.
હા મારી માં.
અલ્યો હવે તો સાયણી આવી ગઈ, સારવા મંડો.
તારી લઈ લે, ગોરબાપાએ કીધું ને હારે હારે કરવાના. હાલ, તારી દેખાડ પેલા સાયણી.
ઓહો, લવ છું હો. રેડી હવે? હાલો વર્ગી જાઓ. ઓયમાં, ઢીંઢું રહી ગયું મારું તો. હાશ થઈ ગયું હંધુય દયણા ને હકેલાઈ ગયું બધુંય. હું શું કહું, આજ હાવ થાકી ગઈ દયણું કરીને. મને હાવ કળતર થાય છે આખા શરીરમાં. તમે મહિલાની દુકાનેથી પાઉંભાજી લેતા આવજો ને આજ, હે?
એ હા, પાઉંભાજી લેતો આવી બસ.
અટાણે એવી થાકી ગઈ છું ને ઊભું થવાની તેવડ નથી મારામાં. Thank you સેટેથી વાલા વાલા.